નમસ્કાર, india live ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
સુરતના પાલ વિસ્તારમાં જંગલી જાનવરની જેમ દોડતા ડમ્પર ચાલકે સાયકલ પર ટ્યુશન માટે જઈ રહેલા વિદ્યાર્થીને બુલેટની ઝડપે ટક્કર મારી હતી. આ પછી ડમ્પર ચાલક નાસી ગયો હતો, જ્યારે આ વિદ્યાર્થીને ગંભીર હાલતમાં ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. આ બનાવ અંગે પાલ પોલીસના પીઆઈ એલ ગાધેએ જણાવ્યું હતું કે અકસ્માત અંગે ફરિયાદ નોંધવામાં આવી છે અને ડમ્પર જપ્ત કરવામાં આવ્યું છે. ડમ્પરના ચાલકની પણ અટકાયત કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ભારે વાહનોના અકસ્માત બાદ ચેકિંગની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે અને ત્રણ જેટલા ડમ્પરો પણ ડિટેન કરવામાં આવ્યા છે. સીસીટીવીના આધારે પણ તપાસ કરવામાં આવી રહી છે અને સિગ્નલ બંધ હતું કે ચાલુ તેની પણ તપાસ કરવામાં આવશે. મળતી માહિતી અનુસાર જિગ્નેશભાઈ ઈશ્વરભાઈ મથોલિયા પરિવાર સાથે રહે છે. તે બાંધકામનું કામ કરીને તેના પરિવારને ટેકો આપે છે અને તેને એક પુત્ર છે. વેદાંત યુવી તેર ગૌરવપથ રોડની એલપી સવાણી ઇન્ટરનેશનલ સ્કૂલમાં ધોરણ આઠમાં અભ્યાસ કરતો Vedant Prince Academy Belgium hub Gauravpath road ખાતે ટ્યુશન માટે સાયકલ પર ઘરેથી નીકળ્યો હતો. વેદાંત લગભગ ત્રણ ને ત્રીસ વાગ્યે પાલ ગૌરવપથ રોડ એપેક્સ હોસ્પિટલ ચાર રસ્તા પર પહોંચ્યો ત્યારે ડમ્પર ટ્રકના ચાલકે પૂરપાટ ઝડપે અને બેદરકારીથી હંકારી વેદાંતની સાયકલ સાથે અકસ્માત સર્જી નાસી છૂટ્યો હતો. વેદાંતને જમણી જાંઘમાં ઈજાઓ અને કપાળ પર ઉઝરડા સાથે ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. જમણા પગની જાંઘમાં ફ્રેક્ચર થયું હતું. અકસ્માત સીસીટીવીમાં કેદ થયો છે, જેમાં સ્પષ્ટ દેખાય છે કે સિગ્નલ બંધ હોવા છતાં ડમ્પર ચાલક પૂરપાટ ઝડપે આવે છે. દરમિયાન વેદાંત જે સિગ્નલ પર ઊભો છે તે ખુલ્લો હોવાથી તે તેની સાયકલ લઈને આગળ વધવાનો પ્રયાસ કરે છે, ત્યારે એક ડમ્પર ચાલકે આવીને તેને ફૂટબોલની જેમ ફેંકી દીધો હતો. આ મામલે પાલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. થોડા કલાકોમાં જ પાલ પોલીસે ડમ્પરના ચાલકને પકડી લીધો હતો.